મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલા શખ્સો પોલીસ સ્ટેશન બોલાવી પૂછતાછ કરવામાં આવી સ્ટોરી રિપોર્ટ બાય સોલંકી હિમાંશુ મોરબી ઉલ્લન રાજ્યના મંત્રી શ્રી હરસંઘવી સાહેબ તેમજ ડીજીપી શ્રી વિકાસ સાહેબ સાહેબની સૂચના હેઠળ અત્રે મોરબી જિલ્લાના એસપી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ અહીંયા ડિવિઝન વિસ્તારમાં વાંકાનેર સિટી અને તાલુકાના જે ગુનેગારો છે બદમાશો છે એનું લિસ્ટ બનાવવામાં આવ્યું આ તમામના જે પ્રવૃત્તિઓ છે એ બહુ ચેઠળ છે તેમની ગેરકાયદે પ્રવૃત્તિઓમાં તેમનું મકાન છે એ ગેરકાયદેસર છે કે કેમ કે કાયદેસર છે તેમના વીજ જોડાણ કનેક્શન તેમના પાણીના કનેક્શન તેમના ગેસના બોટલ વાપરવાની સ્ટાઇલ અલગ અલગ જે કોઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એમાંથી કોઈ પણ પ્રવૃત્તિ ગેરકાયદેસર જણાય આવે તો આ અંગે એકદમ કડક પગલાં લેવામાં આવે તે પ્રકારનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અત્યાર સુધીમાં અહીંયા વાંકાને સિટી અને તાલુકા થઈને વૈસેક જેટલા વીજ જોડાણ છે એ કાપવામાં આવ્યા છે અને એમની સજાગય કાર્યવાહી પણ દંડની પણ કાર્યવાહી પણ કરવામાં આવી છે હવે નળ જોડાણ અને જમીન ઉપર જે મકાન કે વાળા કે બાંધકામ કોઈ કરેલું હશે તો તે અંગેની માહિતી મેળવી અને એની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અજરોજ વાંકાનેર સિટી અને તાલુકાના ખૂન ગૃહ પ્રવેશ ઘરપોળ ચોરી ચોરી રાઇડિંગ ઈજા અપહરણ બળાત્કાર જેવા ગંભીર ગુનાના આરોપીઓને અહીં વાઘાણી સિટી પોલીસ ખાતે બોલાવવામાં આવેલા હતા એની સંખ્યા આજે પાંત્રીસથી ચાલીસ ગણી શકાય આ અલગ અલગ ગુનેગારોને હિદાયત કરવામાં આવી કે ભવિષ્યમાં એ લોકો કાયદાનું પાલન કરશે અને કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં નહીં સંડોવાય તો ફાયદામાં રહેશે નહીં તો કાયદો કાયદાનું કામ કરશે અને કાયદામાં કોઈને છોડવામાં નહીં આવે અને આ સાથે તેમને સૂચના પણ આપવામાં આવી છે અને તેમની કોઈ વોચ રહેશે એવી એમને જાણ પણ કરવામાં આવી છે